માં ઉમટ્યું છે માનવ મહેરામણ. મંદિરના શિખર પર બાવન ગજની અનેક ધજાઓ ચડાવવામાં આવી છે. તિરંગા ધજા અંબાજીમાં આકર્ષણનું કેન્દ્ર બની છે. લીમખેડાના શ્રદ્ધાળુઓ એકસો બાવન ગજની ધજા લઈને પહોંચ્યા. ચાચર ચોકમાં માતાજીની ભક્તિ સાથે રાષ્ટ્રીય ભક્તિ પણ જોવા મળી. જિલ્લા કલેક્ટરે તિરંગો ફરકાવ્યો. સાથે મહત્વનું છે કે આઝાદી કે અમૃત મહોત્સવને લઈને દીપોરામ ગ્રુપનો સંઘ ત્રણસો ત્રીસ કિલોમીટરની યાત્રા કાપીને લીમખેડાથી અંબાજી પહોંચ્યો.
રજીસ્ટ્રેશન મેળવવા માટે ત્યાં પહોંચે.
ઓકે, બરોબર.
એક જાહેરાત. જય અંબે, જય અંબે, જય અંબે. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુર, ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુર દ્વારા
બોલ મારી અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, જય જય અંબે. બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે.
માટે રજીસ્ટ્રેશન સર્ટિફિકેટ મેળવવા માટે જેને રજીસ્ટ્રેશન
આવી જ રીતે અમે સતત સોળ વર્ષથી મા અંબાના ચરણોમાં બધી ધજાઓ ચડાવીએ છીએ. દર વર્ષે અમે અલગ અલગ ધજાઓ ચડાવીએ છીએ. આ વખતે આઝાદીનો અમૃત મહોત્સવ હતો અને આખા દેશમાં તિરંગા રહેલા તિરંગા યાત્રા નીકળી, તો અમે તિરંગા યાત્રાને ધ્યાનમાં લઈને મા અંબાની ચરણોમાં અમે બી વિચાર્યું કે અમે બી એકસો ને બાવન ગજનો તિરંગો મા અંબાના ચરણોમાં અર્પિત કરીએ અને રાષ્ટ્રભાવ રાષ્ટ્રભક્તિ આખા દેશના બધા જ વ્યક્તિને બધાના દિલમાં અમે રાષ્ટ્રભક્તિ જગાવીએ તે માટે અમે એકસો ને બાવન ગજનો ધજા ઠેઠ લીમખેડાથી અંબાજી સુધી અમે પગપાળે અમે લાયા છે અને આવો જ દેશના માટે અમે આવી રીતે બીજા બધા ઘણા બધા કામ કરતા રહીશું અને લોકોમાં બી દેશની ભક્તિ અમે જગાવતા રહીશું.